Vadodara મહાનગરપાલિકાના ચેરમેનશ્રી દ્વારા જણાવવામાં આવ્યું છે કે Vadodara શહેરની જનતાએ પૂરની પરિસ્થિતિને પહોંચી વળવા માટે હવે દોરડા, ટ્યુબ, તરાપા સાથે રાખવા પડશે. એનો અમે સખ્ત વિરોધ બતાવવા માટે આવ્યા છે, કારણ કે Vadodara શહેરની જનતા વેરો ભરે છે, વેરાનું વળતર આપવાની જવાબદારી Vadodara મહાનગરપાલિકાની છે. પરંતુ હાલમાં જોઈ શકો છો, વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યા, પૂરના પાણી સમગ્ર Vadodara શહેરને ડૂબાડી ગયા, કેટલાય લોકો બરબાદ થઈ ગયા, લોકોના મકાનો ખલાસ થઈ ગયા, ફર્નિચર ખલાસ થઈ ગયા. જે રીતે વિશ્વામિત્રી નદીમાં દબાણો છે, સયાજી હોટલ હોય, અઘોરા મોલ હોય, અનેક નગર નગરસેવકોના દબાણો છે, આ દબાણો દૂર કરવાના છે. સાથે વિશ્વામિત્રી નદીમાં જે ગેબ્રિજ નાખીને નદીને નાળું બનાવ્યું છે, ગટરના પાણી નાખીને વિશ્વામિત્રી પ્રદૂષિત કરી છે, તો વિશ્વામિત્રી નદીને શુદ્ધ કરવી જોઈએ, દબાણો દૂર કરવા જોઈએ. તેની જગ્યાએ Vadodara શહેરની જનતા જે વેરો ભરે છે, વેરાનું વળતર આપવું જોઈએ, તેની જગ્યાએ આ લોકો જનતાને હવે ડાહી ડાહી શિખામણ આલવા નીકળી પડ્યા છે. ત્યારે આવા ચેરમેનને, આવા Vadodara મહાનગરપાલિકાનો વિરોધ કરીએ છે. જનતાને જણાવે છે, વકીલ મિત્રોને જણાવે છે કે આ Vadodara મહાનગરપાલિકા સુપરસીડ થાય તેવા પ્રયાસ કરવામાં આવે. સાથે મેયર, ચેરમેન, કમિશનર, આ તમામ અને તમામ નગરસેવકો રાજીનામું આપે તેવી અમારી માંગ છે.